હવે આપણે ભજીયાનો ટેસ્ટ કરીએ, કેવું લાગે. ઓહો ભાઈ, એક નંબર છો.
હા, મને એક નંબર લેવા એક મને ના આવતા.
આ ડુંગળી એક નંબર ભજીયા છે.
એક નંબર મને લેગો ભાઈ, એક મને ભજીયા.
તો મિત્રો, કેવો વીડિયો લાગ્યો કમેન્ટ કરી દેજો.
ઓલે ભજીયા જોઈએ.
તો હવે વીડિયો આપણે સ્ટોપ કરીએ.
હા.
તો જય માતાજી, જય હુરાપુરા બાપા. હાલો તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ અમે ભજીયા બનાવી રહ્યા છે. તો આ આખો વીડિયો આજ બનાવવાનો છે, કેમ કે લાંબા સમયથી ભજીયા ખાધા નથી શિયાળામાં, એટલા માટે શિયાળાની મસ્ત એક નંબર ગુજરાતી આઈટમ બનાવવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે દેશી ચૂલા ઉપર બનાવવાનું છે. તો આપણે તેલ મૂકી દીધું છે અને તેલ પણ આવી ગયું છે, ગરમ થવા આવી ગયું છે. તો તમે જોઈ શકો છો, દેશી ચૂલા ઉપર એક નંબર ભજીયા બનાવવાના છે અમારે. તો આ છે બટેટાવાળા, તો બટેટા ફોલી લીધા છે, તો બટેટાવાળા પણ બનાવવાના છે. તો કન્ટિન્યુ મારા વાલા બ્લોગમાં બ્લોગમાં બના રહેજો. તો મિત્રો, હવે ભજીયા હે લાલ ટેટા જેવું થયું. આ તો આ ભજીયું પેલું ભજીયું નાખ્યું તો આપણે લાલ થઈ ગયું ને આપણે પેલો કાણો નાખ્યો છે, તમે જોઈ શકો છો. ભજીયા પેટ ભરીને ખાવાના છે, કેમ કે ઘરે બનાવ્યા. અને તમારે ખાવા હોય આવી જજો બધાય. બીજી ફેરી બનાવીશું, કમેન્ટ કરી દીજો એટલે આવી જાઓ ઘરે. બીજી વાર ભજીયા બનાવશું. અને શિયાળાના અને મકાઈના પણ બનાવેલા છે. આમાં આગળનો બ્લોગ મૂકેલો છે, જોજો. મકાઈના ભજીયા બનાવેલા છે, મકાઈની રેસીપીના. તો પછી અડદિયા પણ આપણે બનાવવાના છે, એની પણ આપણો એનો પણ વીડિયો આવી જશે. ચાલો, ભજીયા આપણે થઈ ગયા છે ને હવે ખાવા બેસી જાય ધીરે ધીરે. તો ત્યાં લગે તમે બીજા વીડિયો જોઈ લેજો આપણી ચેનલમાં, તમને ગમતા હોય તો, અને થોડો થોડો સપોર્ટ કરજો. ચાલો, અમે ભજીયા થોડાક ખાઈ લઈએ હવે. હાલો તો મિત્રો, ભજીયા ખાવા. તો તમે શિયાળામાં કોઈ દી ભજીયા ખાધા કે નહીં કમેન્ટ કરજો. અને દેશી ચૂલા ઉપર હો, દેશી ચૂલા ઉપર આપણે બનાવ્યા છે. અને મકાઈના પણ ભજીયા આપણે બનાવવાના છે. કાલે રવિવાર છે એટલે કાલે વાડીએ બનાવવાના છે આપણે, કેમ કે ધાણા મેથી વાડી થઈ ગયા હવે.
બંધ કરી દે. તો મિત્રો કમેન્ટ કરજો કેમ છે ભજીયા ગોટા હો, મેથીના, ધાણા મેથીના અને આખું લસણ, લીલું લસણ. આ ભજીયું છે ને કાસું નું રહેવું જોઈએ, બે બાજુ ફરી જવું જોઈએ તો જ આ પાકે, બાકી ન પાકે. તો મિત્રો ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. તો હવે આપણે ટેસ્ટ કરીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. તો મિત્રો હવે ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું છે. જો આ ચટણી છે, છાશ છે અને આપણે દિશાન કુમાર છે.
હા.
પછી આપણે આ મુરા છે, જો આ મુરા છે,
સ્વા. સ્વા.
પછી આ લીલી ડુંગળી,
પાંગ. ભુઈ. ભૈયા.
પછી આપણે આ લીલી હળદર છે, છાશની બોટલ છે.